18મી જાન્યુઆરીનો આ બનાવ છે કે જ્યાં હરણી લેકમાં દુર્ઘટના ઘટી, તેમાં 12 ભૂલકાઓ અને બે શિક્ષકોના મોત થયા છે. ત્યારે વડોદરા દુર્ઘટના મામલે હાઈકોર્ટે આજે સુઓ મોટો પિટિશન દાખલ કરી છે. આ મામલે ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માયાનીની બેન્ચ દ્વારા સુઓ મોટો દાખલ કરવામાં આવી છે. રાજ્યના ગૃહ વિભાગના સેક્રેટરીને એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા માટે આદેશ કરવામાં આવે છે. ત્યારે આ મામલે 29મી જાન્યુઆરીના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. તે વિશે વિગતે ચર્ચા કરીએ.
27 बच्चे थे। We are trying, जो हो सकता है एडमिनिस्ट्रेशन से, आप चिंता मत करिए।
अगर कैपेसिटी से ज़्यादा बच्चे बैठे और उसके कारण ये बोट पलटी खा कर अकस्मात हुआ है, तो ये बहुत बड़ा गंभीर गुनाह भी है। और अभी जो हमारे पास बड़ी जिम्मेदारी, वो बच्चों को बाहर निकाल कर, इन्हें रेस्क्यू कर उनको ट्रीटमेंट देना है। तो पूरा फोकस अभी जो कॉरपोरेशन का है, वो बच्चों को बाहर निकालना है और उसके बाद में जो भी है, जिसको जो भी कंसर्न व्यक्ति, जो भी कॉन्ट्रैक्टर है, उसको सख्त से सख्त सज़ा मिलेगी।
આ દુર્ઘટનામાં 12 ભૂલકાઓ અને બે શિક્ષકોના જ્યારે મોત થયા છે, ત્યારે જે ગુજરાત હાઈકોર્ટ છે તે હાઈકોર્ટના એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદીએ આ ઘટના અંગે મોટો સુઓમોટો લેવા માટે કોર્ટમાં રજૂઆત કરી હતી. કોર્ટ સમાચાર સંસ્થાના અહેવાલને ટાંકીને સુઓમોટો દાખલ કરી છે. કોર્ટે સમાચાર સંસ્થાના અહેવાલોનો અભ્યાસ કરે છે અને ત્યારબાદ આ ઘટના વાઘોડિયાની ન્યૂઝ સનરાઈઝ સ્કૂલના 12 વિદ્યાર્થીઓ અને બે શિક્ષકોનું જ્યારે હરણી તળાવમાં ડૂબી જવાથી મોત થયું હતું. 82 જેટલા વિદ્યાર્થીઓ શાળાના પ્રવાસે ગયા હતા ને સાંજે 4:45એ આ ઘટના ઘટી હતી, ત્યારે 16 લોકો કેપેસિટીવાળા બોટમાં 27 લોકોને બેસાડવામાં આવ્યા હતા. વીએમસી અને પીપીપી મોડલ ઉપર ફન ટાઈમ એરેનાને બોટ ચલાવવા કોન્ટ્રેક્ટ આપ્યો હતો. સમાચાર સંસ્થાઓના અહેવાલ વિચલિત કરનારો છે કે બોટિંગ સ્થળે કોઈ સલામતીના નિયમો પાળતા ન હતા. બોટિંગ કરનાર બાળકો લાઈફ સેવિંગ જેકેટ પણ પહેર્યા ન હતા.
રાજ્યના ગૃહમંત્રીના સેક્રેટરી આ ઘટના અંગે એક્શન ટેકન રિપોર્ટ આપશે અને ગેજેટ ઓફિસર એફિડેવિટ ફાઇલ કરશે. આ સુઓમોટો પિટિશનમાં 29મી જાન્યુઆરીએ ચીફ જજની બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવશે. આ બેટમાં કેપેસિટી કરતાં વધુ બાળકો બેસાડ્યા હતા. જો કે 18મી જાન્યુઆરીના દિવસે વડોદરા શહેરના વાઘોડિયામાં આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના ધોરણ 1થી 6ના આ બાળકો હરણી ખાતે પિકનિક પર ગયા હતા. તે સમયે આ દુર્ઘટના ઘટી હતી. તે દરમિયાન મોટનાથ તળાવમાં જ્યારે આ બોટિંગ કરી રહી હતી ત્યારે આ બોટ ડૂબી જવાથી આ રીતે કેપેસિટીથી વધુ બાળકો જ્યારે બેસાડ્યા હતા ને ત્યારે આ બોટ ડૂબી હતી. તે દરમિયાન અચાનક 23 વિદ્યાર્થીઓ અને 4 શિક્ષકો ડૂબ્યા હતા. આ ઘટનામાં કુલ 14 લોકોના મોત થયા છે, જેમાં 2 શિક્ષકો અને 12 બાળકોનો સમાવેશ કરવામાં થાય છે. જોકે ફાયર વિભાગ દ્વારા 11 બાળકો અને 2 શિક્ષકોને તો બચાવી લેવામાં આવ્યા હતા. વડોદરા હરણી તળાવની દુર્ઘટનામાં 12 જે માસૂમ બાળકો એ પોતાનો જીવ ગુમાવ્યો છે અને 2 શિક્ષકોએ આ રીતે જીવ ગુમાવ્યો છે. ત્યારે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મામલે 6 શખ્સોની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મામલે હાલ તટસ્થ અને ઝડપી વેગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું જ સામે આવ્યું છે. ત્યારે બોટ ચલાવનાર નયન ગોહિલ તળાવ કિનારે સેવ ઉછળની લારી ચલાવે છે. તો બીજી તરફ પોલીસની હરણી લેક ઝોનના ઘટના પાસેના જે સીસીટીવી ફૂટેજ મળ્યા છે, ત્યારે પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે પણ તપાસ કરી રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે 18મી જાન્યુઆરીના રોજ જે આ બનાવ બન્યો હતો તેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે સુઓમોટો પિટિશન દાખલ કરી દીધી છે. ત્યારે 29મી જાન્યુઆરીના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. બસ એ જ. નમસ્કાર.